સુરતના રાંદેર વિસ્તારમાં હત્યાની ઘટનાથી ચકચાર મચી ગઈ છે. હનુમાન ટેકરી પાસે મિત્રએ જ મિત્રને ચપ્પુના ઘા ઝીકી મોતને ઘાટ ઉતાર્યો છે. મોરાભાગળ વિસ્તારમાં રહેતો રાહુલ ગોરસિંહ નામનો યુવક મજૂરી કામ કરતો હતો. મૃતક રાહુલ સાથી મિત્ર રાજા નામના યુવક ને કામ પર લઈ ગયો હતો. બંને મિત્રો વચ્ચે સામાન્ય બાબતને લઈને ઝઘડો થયો હતો અને આરોપી મિત્રએ ચપ્પુના ઘા ઝીકી રાહુલની હત્યા કરી નાખી હતી. ગંભીર રીતે ઘાયલ યુવકને તાત્કાલિક જ સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો, પરંતુ ફરજ પરના તબીબોએ તેને મૃત જાહેર કર્યો હતો. રાંદેર પોલીસે હત્યાની ઘટનાને પગલે તાત્કાલિક જ હત્યારા મિત્ર રાજાની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
વાઘેલા સપનાબેન.
બેન, કઈ બાજુ રહેવાનું?
મોરાભાગળ શેલ્ટર હોમમાં રહે છે. કોઈ એને એમને સરી મારી દીધી છે. કોઈ જોડે લડાઈ હશે, એ પાછળથી આવીને સરી મારી, મને નથી ખબર. એ મારા હસબન્ડ છે, વાઘેલા રાહુલભાઈ.
કેટલી ઉંમર છે?
સત્યાવીસ.
ત્યાં શું કરવા ગયા હતા તે?
મને નથી ખબર શું કામ ગયા છે. ત્યાં જઈને એ દરરોજ બેસી રહે છે.
કઈ બાજુ?
ભાણકી સ્ટેડિયમની પાછળ.
શેનાથી માર્યું છે, કઈ કઈ ખબર છે?
ચપ્પુ મારેલી છે.
કોણે માર્યું કઈ?
કોણે મારી એ નથી ખબર, પણ પાછળથી આવીને મારી એ જોડે લડાયા હતા એવું કે, તો લડાયા પછી શાંત થઈ ગયું હશે, મને નહીં ખબર. પછી પાછળથી આવીને મારી દીધી છે.
સ્ટેડિયમમાં શું કરવા જતા હતા?
સ્ટેડિયમમાં ખબર નહીં એ લોકો શું કરવા જાય છે, પણ ત્યાં એ દરરોજ જઈને બેસી રહે છે, એના દોસ્તારો જોડે ફોનમાં ગેમ રમ્યા કરે છે. પણ આજે હું તો એવું મને નહીં ખબર.
રાંદેર વિસ્તારમાં બાણકી સ્ટેડિયમ નજીક બે મજૂરી, છૂટક મજૂરી કામ કરતા બે યુવાન મજૂરો જે રોજ સાથે જતા આવતા હોય છે અને બંને વચ્ચે કંઈક ગાળાગાળીનું બનાવ બનેલ, જે ગાળાગાળીના હિસાબે આરોપી જે છે એ છરી લઈ આવીને ચપ્પુથી મરણ જનારને ત્રણ ઈજા કરેલ છે અને ઈજાના કારણે જે મરણ જનાર છે એ સારવારમાં લઈ આવતા દરમિયાન મૃત્યુ પામેલ છે. બસ ઉશ્કેરાટ અને ગાળો બોલવા બાબતે એ બે વચ્ચે ગાળો બોલવા બાબતે તકરાર થયેલી અને પછી આરોપીએ જે છે એ ચપ્પુ લઈ આવીને ઈજા કરેલ છે.
સાહેબ, કેટલા ઘા માર્યા છે? કઈ?
ત્રણ.
સાહેબ, આરોપીની ધરપકડ અટકાયત એવું કંઈ કરવામાં?
આરોપીને રાઉન્ડ અપ કરેલ છે.
Bureau report, S twenty four news, Surat.